Audio Jungle.
વિસનગર APMC હોલમાં આજે ભારતીય કિસાન સંઘ દ્વારા આયોજિત બેઠકમાં ખેડૂતોએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે તેઓ હવે છૂટીછવાઈ સરકારી સહાયથી સંતુષ્ટ નથી. ભારે નુકસાન સામે ખેડૂતોએ સહાયનો સ્વીકાર નહીં કરવાનો અને સંપૂર્ણ દેવા માફી માટે લડત ચલાવવાનો હુંકાર કર્યો છે.
કે સરકારે નક્કી કર્યું કે વિસનગર તાલુકો નહીં, અને પણ પેલા જીનું, હા, આપણા ઉતારા કરવાના ભાઈ, આપણા ઉતરાઈ ખેડૂતોની એ બધી નહીં લેવી, ઉતરાઈઓ જૂતી જ નહીં. કિસાન સંઘ આપણે જે પાક લોન આલી ધીરો બરોબર 5 વર્ષથી બધાનું પથારી પડી ગઈ, તો સરકાર ધિરોણ જ માફ કરો. 10,000 20,000 પૂરું થવાનું. આપણા 10,000 20,000 છૂટા જ નહીં, તમારા ઘેર જ રાખો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. સાંભળો, તમે થી બધા બેઠા છે પોતાના ગામ. આપણે કોઈ રજૂઆત કરી? આજે અહીંયા છે ને 1000 માણસની મીટિંગ હોવી જોઈએ. આજે કોઈ આ કરો, આપણે આ કરવાનું છે. ભલે પછી સરકાર જાગે કેમ ના જાગે, આપણા પ્રશ્નો રજૂઆત કરવા પડે. એને કીધું કઈ નથી આવતું, વાત સાચી છે. મગે ફેલ ગયા છે, અડદે ફેલ ગયા છે અને ઇવન કપાસે ફેલ ગયું છે, હું ના નથી પાડતો, પણ આપણે રજૂઆત નથી કરતા.
અમે જાગૃત છીએ, બીજા ખેડૂતો જાગૃત નહીં. આવું ફોટા પાડી તો આગળ લઈ જવાના. કોણ એનો ઓળખશે તેનો ફોટો લે. આવું અમે સરપંચને પૂછ્યું, હાલના અમારા સરપંચ કે મને આવું કીધું કે હું કહું ફોટા પર શું કરવાના? હું જોવાના, જોઈ રોવાનું કહું અને ચોકન લઈ જવાનું. હા.
જે 4 ને 6 જણોનું આવ્યું, બાકીના ખેડૂતનું તો શું થાય? એવું બધા હકદાર છે સાહેબ.
એવું અહીં કહો, અહીં.
ઓ સુખભાઈ, એક મિનિટ, એક મિનિટ. અરે મારી વાત વાપરતા જો, વાપરતા જો, વાપરતા જો હવે. ઓ જસુભાઈ, એક મિનિટ બેહો યાર. બેહો યાર. મજા આવશે, આનંદ લેવો હોય ને, બેહો.
2 મિનિટ બેસે. અવાજ ઊંચા ના કરો, બીજા બીજા.
ઓ ભરતભાઈ, એક મિનિટ. એનું કામ કરતા
તમારો કિસાન સંઘ, તમે કોઈના કાર્ય કરો, તમારા ગામની અંદર કિસાનોને ખબર ન પડે એમને જાગૃત કરવા જવાબદારી તમારી, તમારી નહીં. એક વાત સાંભળી લો બીજી.
હા હા, બોલો બોલો.
રજૂઆત એ તમારા પંચાયતમાં કરવાની, તાલુકા પંચાયતમાં કરવાની. અમે તો તમને મહેમાન તરીકે બોલાયા, આવો તમે અમને આજે રજૂઆત ના કરો.
ભાઈ, કાયા ના કરો યાર, તમે ખેડૂતોના. થોડી જસુભાઈ સહનશક્તિ તો રાખવી પડશે. શોર્ટકટમાં કહી દઉં, આ સ્પ્રિંગ નહીં રહી, આ સ્પ્રિંગ ઉપાડવાની.
બીજેપી 2 મિનિટ.